દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને કથિત દારૂ કૌભાંડમાં ગતરોજ શુક્રવારે જામીન મળી ગયા છે. સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળવાની સાથે જ કેજરીવાલની જેલમાંથી છૂટવાનો રસ્તો પણ સાફ થઈ ગયો. ત્યારે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકને જામીન મળ્યા બાદ પાર્ટીમાં ખુશીની લહેર જોવા મળી હતી. પાર્ટીની ટોચની નેતાગીરીથી લઈને સામાન્ય કાર્યકર્તાઓ સુધી દરેકે પોતાના નેતાને જામીન મળતા ખુશી વ્યક્ત કરી હતી. કાર્યકર્તાઓ દ્વારા મીઠાઈ વિતરણની સાથે આતિશબાજી પણ કરવામાં આવી હતી. તો કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીના આવાસની બહાર ફટાકડા પણ ફોડ્યા હતા. જો કે આમ કરતી વખતે તેણે પોતાની સરકારના ચાર દિવસ જૂના આદેશનો ભંગ કર્યો, જેના હેઠળ ફટાકડાના ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ચાર દિવસ પહેલા એટલે ગત નવ સપ્ટેમ્બરે દિલ્હી સરકારના મંત્રી ગોપાલ રાયે પ્રેસ કોન્ફરન્સ કરીને આ જાણકારી આપી હતી. તેમણે કહ્યું હતું કે શિયાળાની મોસમમાં વધતા પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે કેજરીવાલ સરકારે ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ પર સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. ફટાકડાની ઓનલાઈન ખરીદી અને વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ આગામી એક જાન્યુઆરી બે હજાર પચીસ સુધી લાગુ રહેશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.